નાવાનું જોય.
ચલા કયું હું કહેતો હતો કે બીરીક રાખ બીરીક રાખ, મારે ભાઈ જલ્લાભાઈ ને આગળ જો ભફાકી થઈ ગયા જરાક, આવું થયું ખાલી.
હમ.
કેમ થયું તું જલા?
પછી આખા ડબ્બા થયો તો.
હમ આગળ ધબાક્યો થયો તો ભાઈ જો પાઇટમાં જ પડ્યો, રિવર્સમાં વહી ગઈ નહીં સાયકલ, તળ ના ચડ્યો.
મી બાબા વિડિયો ઉતારો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. નવ વાગી ગયા છે અને મારે ભેહુંને દવા છાંટવી હતી. આજે દસ અગિયાર દિવસ જેવું થઈ ગયું છે આપણે દવા છાંટી હતી ને ટોલાની દવા છાંટવી છે. કાલ કમલેશભાઈની કોમેન્ટ આવી હતી, કાલ આમ તમારે છાંટવી હતી, તે કાકા ભૂટકી રહ્યા ને પછી આમ બેસી રહ્યા, પછી વાતે કરી, મેં કીધું આ ટોલા ને હમણાં જીવાત બહુ, મચ્છર બહુ ને એવી રીતના વાત ઉપર વાત આવી, એટલે કાલ મને યાદ તો આવી ગયું તો મોકે હાંજે પાછી કમલેશભાઈની કોમેન્ટ આવી, પણ કાલ આમ બેસી રહ્યા એમાં પછી આરસ થઈ ગયું અને આજ હવે છાંટવી હતી. એ જો પંપે રાખી દીધો હે, હામો પડ્યો હે કુંડી, આપણે ખડની દવા છાંટીને એટલે થોડોક ધોઈ અને પછી ભેહુના ટોલાની દવા છાંટવી છે. તે બસ હજી ધોવા હાટું પાણી નાખી લીધું ને તાતા વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદમાં કંઈ નથી, એક આમ તો રાતે ઝીણું મોટું રેડું, સવારે પાંચ છ વાગ્યા આસપાસ રેડું આવી ગયું, પાછું વળી આગળ એક રેડું આવી ગયું. તે જો આમ ઝીણા મોટા ટકરુમાં પાઇટું ભરાઈ ગયું અને નેવા ચાલુ રહીએ, ઝીણો ઝીણો છાંટો છાંટો એમને કન્ટિન્યુ છે. એ હવે થોડીક વાર જાળવી જાઉં પછી આપણે છાંટીએ. અને રાજુભાઈ તો જો સવારમાં બળદું લાંબા બાંધી દીધા છે, પણ હવે આવાના તો એ ચરી ના હાગે, બહુ નીચે ગારો થઈ જાય, ખડે કચરાઈ જાય અને પાણી ભરાઈ જાય એટલે બહુ ખાય નહીં, ઘડીક વાર ખા. મને તો એવું લાગે આખણી વીરેને કહેતો હતો, મમ્મી તું કાપડું ગાઈ ઘા ભરી લે, ન કરે કે આ મેં આ મેં જાહે નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ તો કહેવાનું થાય કે આપણું પૂરું બે રહી થાય, પણ આ વયો જાય તો નેદી આમાં જો વડું વડું નામી ખડ હે તે આ ઉમાં દવા છાંટાઈ ગઈ, પણ આ તને દઈ
ઠીક, દવા છટાઈ ગઈ એમાં આમ એમ નથી લાગતું કે બધું મરી જશે. અંદર હવે ઓલી લાંબા પાંદર હે હુંરી હે ને, એ જોવા જાય ને તો ખબર પડે કે એમાં શું છે પોઝિશન.
હા, એ તો પણ ઓછું તો થઈ જાય ને, રોકાઈ જાય.
હા, રોકાઈ જાય ને અટણ પરબારું વધે ને.
હા, રોકાઈ જાય. અટાણ માણસ દવા જ છાંટે છે.
બધાય દવા સાથે પાલભાઈ આગળ જો એનો પંપ હતો એ લઈ ગયો ને આવી રીતના ભાઈ નેવા ચાલુ જ રહીએ કન્ટિન્યુ, પવન ભેગો હે એટલે.
સવારમાંથી ઉઠાવે તક આવી ગયો તો અહીંનું એમને અડધી કલાક ચાલુ રહ્યું ફણ ફણ્યું.
હા હા હા
અને તે પછી એમ થયું કે હવે જાહું નેદવા, નામી ખરાબ થઈ ગઈ, પણ ગરમી ઉપડી અને મને ખબર જ પડી ગઈ આંકડી આવી.
હા ગરમી બહુ.
બાકી આપણે બે નેદવા જાહું કે બા જાહું કરા આંકડી આવી જાય.
હા, શું હવે રેડા રેડા ચાલુ રાખે છે. હવે આમાં કઈ કામ કરવું, માણસ દવા છાંટે તઈ જ થાય. જો આ કેડીઓમાં પાણી હાલતા થઈ.
તો એ નામી દવા વયસમાં સટાઈ ગઈ હતી, નકર આમાં શું કરત.
હા, દવા તો હવે ફરજિયાત જ હતી, નકર આવી રીતના રીએ તો બીડ થાય, બીજું કે કાંઈ નહીં.
હા, પણ દોઢ દી ખરા રહી હતી, દવા સટાઈ ગઈ, નકર બીડ જ થાય તો વધવાનું જ છે.
દવા છટાઈ ગઈ હોય. હા
હે અમૂરો આમાં ઉઠી પડ્યો ને આમાં હમણાં જ નહીં દઉં ને આ મેં હોય એવડો એવડો હે અમૂરો જે રહી ગયો એ તો ઠીક, એ તો જબરો હે, પણ પાસ હોય એટલો.
હમ હમ હા હા સર. હા, પણ એ વરસ વરસ કરે ને એટલે વધે બહુ અટાણે.
અને આ કટકીમાં કુદરતી હે હમું રોજ થાય.
હા
વિરેનભાઈને લાલ ચટાકેદાર દહીં જોઈએ, એમાં મરચું કે ડુંગળી કે એ કઈ ના હોવું જોઈએ. ભૂકી ચટણી નાખીને વઘાર દે, જીરીક તેલ નાખી દે, આયલું પણ વઘારેલ જોઈએ,
હા, એમાં મજા. હમ અને એમાં પાછું હા કઈ નાખેલ હોય ને એ મેળ ના આવે.
કાં ચટણી વઘારેલ કાં દહીં વઘારેલ,
કાલ આમ બનાવ્યું તો બહુ મજા આવી.
એ મેળ ના આવે. આ ભલે ને મરચું ખાઈ જોઈએ,
હમ
શોખીન હે એમ તો ખાવાનું.
કાલ મજા આવી હતી. આવા મરચાં ખાય છે હેકીને અને દહીં, પણ દહીંમાં કે ટૂંકમાં શાકે કોઈ બરોડો ના ખાય, આંધણ જ ખાય, કેવાયનું શાક નહીં.
જો આપણે ઓલી લસણ વાળી ચટણી નાખીને તો પછી એ તો પીંડા જેવી એટલે આવું લાલ ના થાય, એમ કે ભૂકી ચટણી નાખી દે અને વઘારી દે, હળદર મીઠું ને ભૂકી ચટણી નાખી ને જરીક તેલ નાખ દઈએ, આમાં વઘારીને એને ખાલી દહીંમાં નાખ દઈએ તોય હાલે.
હમ હમ તો હેલો, અગિયાર વાગી ગયા હે ને વરસાદ હવે વિરામ લીધો હે. આગણી વિરેનને મૂકી આવ્યો અને મારે છાંટવી છે દવા. હવે જરાક પંપને છે ને હરખો ધોઈ સાફ સુફ કરી અને પછી કમલેશભાઈ યાદ દીધું તે દવા છાંટ દઈ ભેહું ભેગા ભેગા. તો પાલભાઈનો ફોન આવ્યો લાગે, કેમ કે પાલભાઈ મને દીમાં બે વાર સંભાળે તઈ થાય. હાલો ભાઈ, તો પંપ આપણો ધોવાઈ ગયો છે, નળી બે વાર અડધો અડધો પંપ ખાલી કરી નાખ્યો છે નળીથી એ, એટલે નળી એ ટૂંકમાં સાફ થઈ ગઈ છે આપણી. અને કમલેશભાઈ કાલ યાદ દીધું હતું કે રમેશભાઈ હવે દસ દિવસ થઈ ગયા છે, તમારે ભેહુંને બીજો રાઉન્ડ લેવો હોય તો. આમાં ક્યાંય શરીરમાં જગ્યા ના રહેવી જોઈએ કોરી, એવી રીતના બધેમાં ફુવારો લાગી જવો જોઈએ. હા.
આ ભેંસ વિયાણા ઉપર છે, પણ કંઈ ખાસ એવી નડે નહીં દવા. થોડુંક આપણે ધ્યાન રાખવું, એના ખાવાના ચારામ ના ઉડે ને એનું, બાકી વાંધો ના આવે કંઈ. માઈપે મેળે છાંટીએ તો કંઈ નડે નહીં, બાકી તો હોય ઝેરી એટલે થોડુંક આપણે સાવચેતી રાખવી જરૂરી છે.
હું કાપડું ભરું હમ.
જો ભાઈ, આ આવું હે કાપડું.
જો ભાઈ, કેવું છે જલા?
મસ્તીનું. આમ આમ એક મોલ્લો મંડાયો.
મોરલો બનાવ્યો મેં, હાંધી દીધો હે હિરખો. જો.
ચાલો મને હમ ભાઈ હાલો કેરા ખાવા હોય તો પછી પાકીને બગડી જાય. ફ્રૂટમાં હે ને આ ઘટતા હતા એટલે અમે કેરું લઈ આવ્યા છીએ લોટા.
એમ તો તો બારી આવીએ ને.
હા તરત બસ હવે જો એ તો જો મોડું થઈ જાય ભાઈ, જો વાળા બધા આવીએ ને ત્યાં તો મોડું થઈ જાય. પાલભાઈ હતો ત્યાં બનાવ્યો હતો, હું ને પાલભાઈ બે ગયા હતા, પણ એ વયો ગયો. હાલો તો કેરીના રોપડા લઈ આવ્યા. આ થોડીક મોટી હતી ને તે પાન બધા કાપી નાખ્યા હે અને બે રોપડા આવા ઝીણાય છે અંદર
કેટલા હે બધા?
બધા છે ને પાંચ છ તો હે, પાંચ છ તો હે.
ક્યાં વાવ્યું?
હવે આને ક્યાંક પાણી કાયમ ચાલુ રહે ને રગાડો આને એમ તો ખાતર જોઈ ડૂચો.
તો ખારેક પાસે
હા એ સાઈડ ગમે ત્યાં હાલે ખાતર, એ મોડામાં હાલ બધા હાલે, પણ ત્યાં જમીન આછી છે, હાવ સીપરા છે. મને તો ઓલો આપણે ખાડો નથી ખાતર કાઢી લીધું આજ કરે એમાં મન હે, પણ ત્યાં પાણી નહીં.
મેં બળ નાખ્યું. હા, અહીંયા પાણી ના પૂગે ને.
અટાણે તો જડ્યું જ રહીએ સુમાહું છે ત્યાં સુધી, પછી પાણી ના જડે. રાજુભાઈ આજ તો જો પગ ઉપર હાથ હરખો એવો રાખ્યો ને બેંકમાં ખાતું ખોલાવવા ગયા હતા. તે શું થયું રાજુભાઈ, કેટલા રૂપિયા જમા કરાવ્યા બેંકમાં?
હે, હજી કઈ નથી જમા મોટા કર્યા, હજી બાકી છે કામકાજ બધું.
લ્યો એવું થયું.
જો ભાઈ, અહીંયા કાંદર હું નથી બેહવા જાવ એટલે
હા અરે ભગવાન, તો તું જાણ કઈ જાય.
હજી ચોપડી ને એવું હે ને, શું કહેવાય, બુક કહેવાય, શું કહેવાય,
હા
બસ આવડો જીમતો થાય.
એ હજી હે ને આજ ચાર વાગે.
ઠીક, આ બેંકની બુક હજી ટૂંકમાં નથી દીધી, આમ બધું સહી સિક્કા ને ઈ થઈ ગયું ને, ખાલી ચોપડી દેવાની બાકી છે ને.
હા હા,
ઠીક. હા તો ભાઈ અમે રાજુભાઈ આજ ખંભાળીએ ગયા હતા, થોડુંક બેંકનું કામ હતું, ખાતું ખોલાવવું હતું. હવે રૂપિયા અહીંયા ઘેરે માતા નથી, સમજ્યા?
મને તો કઈ ખબર નથી. તો
નથી ખબર? હવે તારા ખાતામાં નાખવા, બીજું કઈ નહીં, સમજો? સાચું હે ને તારાથી?
મારે ક્યાં ઠેલો ઉપાડવો?
એવું હે. એ બા ને રાજુભાઈ ગયા હતા અને અમારે જલાભાઈ કઈ ના કે મારો વિડીયો બનાવો. હાલ ભાઈ તારો વિડીયો ચાલુ હે, લે બોલ. હવે
સાયકલ નો
સાયકલ નો બનાવો એવું કર્યું, પછી ઓલા કેરા કઈ વાવ્યું?
ઊંડો બધા ખાડામાં અહીંયા વાન ખેતરમાં બધેમાં ચડી તઈ.
હા, બહુ અતિશય ગાંડો થવો હોય ને તો હાલતી નો થા જા. ના, મારે વિડીયો જ નથી બનાવવો તારો, વિડીયો નથી બનાવવો મારે, નથી જ બનાવવો તારી સાયકલ નો વિડીયો મારે નથી બનાવવો,
આ ના મારે મારા મારા મંડાવવા જો હે, મંડાવવા.
નથી મંડાવવો. હાલ ફટાફટ હાક ને કે મારે વાવવા જવા હે કેરા, પછી એમાંથી તને કઈ જડીએ નહીં. જો જો ભાઈ, અમારા જલાભાઈ હેવી ડ્રાઈવર થઈ ગયા હે. સવારમાં જ ખાલી પાઇટમાં પડ્યો હતો.
પકડી રાખજો.
વાહ ભાઈ ભાઈ, એક નંબરનો ડ્રાઈવર હે. અમાર બાપુની સ્ટાઇલમાં ગાડી હાકે. અમાર બાપુ ગોલાઈ આવે ને તઈ સ્પીડ પકડાવે. આ એ ભાઈ હે ને જઈ ગોલાઈ મેળવી તઈ પેન્ડલ વધારે મારે.
બોલે ફરવી તો તો માથે ચડાવજો આમ.
પણ ટૂંકમાં પડવાથી કોઈ દી બીજો નથી ને એટલે આવડી ગઈ. જીયાનભાઈને હજી કઈ ઓહાણ નથી કા?
આ ધ્યાનભાઈમાં ફોટો જાય જ છે.
હા, એમાં ફોટો જાય જ છે, મોકલી દીધો ને. હવે આપણે કેરું વાવવી છે.
ભાઈ, આ રહ્યું મસ્ત મજાનું છે.
અને પેડ હે, કેવાનું પેડ હે?
કેરાનું.
હા, કેરાનું પેડ હે. હાલ હવે તું મન સાયકલ હાંકવા.
ના, હું તમારા ભેગા.
ના, મારા ભેગું કઈ કામ નથી.
ના, હું તો ખાલી જોઉં.
તો પણ હવે આમાં પાકી ગયા એ કેરા તને નહીં દઉં કઈ અટાણું.
હા.
એ તો મારે ખાવાનો હોય ને, હું લેવા ગયો તો.
દીધા.
હાલે રાજુભાઈ, શું થાય છે?
હાલો.
માથું દુખે
હા,
તો હાલ હું વાવી આવું, ન કરાવ.
ના એટલે
રાજુભાઈ ખંભાળીએ નામ ટૂંકમાં બહાર અમે જઈએ ઓછા ને એટલે અમને કંટાળાનું માથું ચડી જાય ભાઈ. એ ભગવાન, કેરું ડાયરેક્ટ કેરા થાય એમ છે ભાઈ. પાછી લોટણ હે, હવે બાકી તો જોઈ વાવી ત્યાં ખબર પડે. જમીન અમારી આછી પડે થોડીક, કઈ કઈ બાથરૂમ આગળ, કઈ કઈ અવેડા આગળ.
આ મોટા ખરેખર પ્રાગ વગર બગીચો કર્યો હોય ને અંદર કાયમ પાણી જાય અને અહીંયા ઉહળ લાગે, મારું એમ કેવું થાય.
હા તો હા તે એકાદો ભલે ને વાવી દે.
કેટલા હે?
આઈ ચાર પાંચ તો હે.
હે
હમ.
તો તો નહીં.
કંઈક વધારે હોય ને તો
પણ આને ટૂંકમાં હે ને પાણી આવી હાર ભર્યું રહેવું જોઈએ.
તો વાવડો આ હે ને.
હા, એ પવન તો કાયમી રીએ, પણ ટૂંકમાં પાણી જો એક તો અહીંયા જ આપણે આને પાછું ગંધારું પાણી નડે નહીં, એટલે અહીંયા હા બાથરૂમ આગળ વાવવી છે.
ના ના,
જરૂર પડે તો આપણે અહીંયા આડોશ કરીને પાણી ભરી શકીએ ને અહીંયા.
અહીંયા તો પાણી તો ભરાઈ જાય તો ઉહળ નડે.
હા, એટલે એવા હાટું મેં અહીંયા પ્લાન કર્યો. હવે જો આમાં એવું છે, ઓલી મેન કેરમાંથી ઉખેડ્યા હોય ને આ સાઈડ, એટલે પાયડું સાઈડ બેક આવી છે.
હા,
શું થાય, લગભગ ઉગી જાય, નહીં વાંધો હવે ટ્રાય કરજો.
નહીં ઉગી જાય હતા તો ઉહળ લાગે ને એટલે કે આપણે વાં વાવી હતી જ, અહીં બાવડો હતો ને
ભૂંગળા.
હમ
કોઈ દી થયું નથી અહીંયા.
ઈ તો ઓલી મોટી હતી, આ તો લોટાણ છે, ઓલી દેશી હતી.
હાલો જો અહીંયા ભાઈ બાથરૂમની પાછળ બે ચાર ખાડા કર્યા ને પસંદગી કરી છે, હવે જોઈ શું થાય, ઉગી જાય તો સારું.
નકર ગુંદરા પટાવી જાહે.
ભૂંડડા જો અહીંયા બહુ ફોરી ગયા.
હા સુરા એની રામાયણ તો આમાંય થાવી હતા કર્યું હો પેલા ના ભૂંડડા ગધેડીના એવા હરાડીના થયા છે ને હમણાં જો આ બધા પારામાં ખાડા હારો આ બધા તાજા.
હમ. આજનું છે જો એ માં.
હા
આજનું જ ગઈ રાતનું.
હા કાયમ આવે, આજનું નહીં કાયમ આવે. આ ઓલી ટિંડોરીની ગાંઠું ખોદવા આવે.
તો નથી
હાલો ભાઈ જો આપણે હે ને ત્રણ ચાર રોપડા લઈ આવ્યા હતા, એક વાવ્યું હે અહીંયા, આ હાવ ઝીણકો હે
આયા.
આવી જાઉં.
અને પાયડું મસ્ત હતું એટલે આની શક્યતા હે કદાચ ઉગવું હોય તો ઉગી જાય.
હા, વાવી દે.
તો અહીંયા એક વાવ્યો હે આપણી ખારેક આગળ,
પછી પૂરું આવતું રહેજો. વચ્છર જ છે.
થોડોક છાંયો તો નડવો હોય તો નડીએ, પણ પાણીનો ધોપ વધારે અહીં જાય ને એટલે અહીંયા શક્યતા રહે કદાચ ઉગી જાય તો થાવી થાય.
આને શું કરું?
અને એક રાજુભાઈને મનમાં હતું આ ઓઢે રે વાવવાનું, આમ તો જો કે પવન ઓછો લાગે ને તો વધારે સારું. તો એ જો જલાભાઈ કૂચે મળ્યો ને બગીચામાં ન્યા વાવ્યા અને બે ત્રણ છોડવા અહીંયા વાવ્યા, એમાં કોઈમાં પાયડું છે ને કોઈમાં કપાઈ ગયું. જો એક અહીંયા વાવ્યું હે, એક અહીંયા વાવ્યું હે, એક અહીંયા મોટું વાવ્યું હે આપણે જબરજસ્ત, અને એક અહીંયા વાવ્યું. આ મોટા હે બે છોડવા. હવે આને બાથરૂમમાં ટૂંકમાં નાવા ધોવાનું બધું પાણી અહીંયા ચડ્યા રાખીએ, કેરું ને હાલે એ પાણી. અને અહીંયા ટાંકો છલીએ ને તો અહીંયા અહીંયા પાણીનો દદેડો પડીએ એટલે આને એ જડીએ. અહીંયા વાવી સોડાની લીંબુડી અને જરાક પાણી આમ તો ભેજ છે પણ જરૂર ન પડે, થોડુંક પાઈ દઈએ એટલે ગારો થઈ જાય પાછો. રાજુ ચાલુ રાખજે. અહીંયા ગેંડીનું પાણી આવે આ નળીમાં,
આને અટાણે પાણી ના પવાય.
આને પાણી જોઈ હોય એટલું ઓછું જરાક આપણે દઈ દઈએ ને પછી આપણે એમ ના થાય ને કે આપણે પાયું નતું.
એ તો થાય.
હાલો હવે આપણે વાવી લીધી કેરું, પાણી પાઈ દીધું છે. કોઈને કેરા ખાવા હોય તો આવી જજો. હવે આપણા બગીચામાં રાજુભાઈ ઘણા બધા ફ્રૂટના ઝાડ ઘણા થઈ ગયા ને.
ઘણા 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 ઘણા.
આંબો હે, કેળા વાવી દીધા, લીંબુ છે, દ્રાક્ષ આ ઓયડી ઉપર આ વેલો રહ્યો દ્રાક્ષનો હે.
હમ. ફ્રૂટના જ છે ઝાડવા.
હા પછી શું કહેવાય, સેતુર હે, જાંબુડા રાવણા ઈ છે, જામફળ હે, ચીકુ હે, તાડી હે. શું કહેવાય ઘણા એને શું કહેતા હોય, તાડીને ખલેલા, ઘણા ખારેકને કહેતા હોય, ખારેકને ખલેલા.
ખારક,
પણ તાડી આ મોટી હે બે તાડી, ઓલી બાજુની ખારેક કે ખલેલા જે તમે કહેતા હો એ, પપૈયા, સરગવો,
સીતાફળ,
સીતાફળ, આંબળા કોઈ દી આવ્યા નથી, પણ આ વિશાળ વૃક્ષ છે ને આંબળાનું.
આમળા.
અને વયસમાં પપૈયો.
હા, પપૈયા એરિયા, પપૈયામાં મેન ઝાડવું છે ને એ તો બહુ લગભગ પચીસ ત્રીસ ફૂટની હાઈટ કરી ગયું ને આ એની ડાયરું ફૂટ્યું છે. જો મસ્ત મજાના આમાં પોપિયા પાકે છે હમણાં. દેશી પપૈયું, આનું બી રાખે ને રાજુભાઈ નાખીને હું કહેતો હતો કે બી હવે ક્યાંક રોપ કરી દઈ. દેશી છે, જરાક પીરા દાગ નામી થઈ જાય ને એટલે પાકી જાય કા.
પાકી જાય, મોટા થાય.
ઓલા હા ઓલા તાઈવાન છે ને એ ત્યાં કઠણ પાણા જેવું હોય, હાવ લાલ આખું પીરું રેડ થઈ ગયું હોય ને તો એ પાણા જેવું હોય, કુવાડે જ કાપવું પડે. એટલે આ દેશી છે, લાંબા છે, મસ્ત મીઠા બહુ છે. અને એક હામી રહી ને એ દેશી પોપડી છે. પછી અંદર બે રોપડા બીજા છે પોપિયા વાળા, પણ એ બધા તાઈવાન છે. જે રાજુભાઈ પપૈયાનો બાગ બનાવ્યો હતો ને, આવી રીતના ઘણા બધા ઝાડવા છે.
હા.
અને કેરીને આપણે પાણી પાઈ અને હવે જોવાનું કેટલી ઉગે કેટલી ના ઉગે. એ કેદી નું બે ત્રણ ચાર વર્ષથી પ્લાન કરતા હતા કેરું વાવવી કેરું વાવવી, પણ અમારે જમીન આછી પડે છે. આને ત્યાં ખરેખર જેસીબી થી ખાડો કરી અને માલિકોરા ડૂચો હળલ આ ને તેન ઓલો ને ઓલો નાખી ભરી માથે ધૂળ નાખીને પછી વાવીને તો કેરુને જામો પડે ને પછી એને પાણી આવી હાર હાયલું રહેવું જોઈએ ત્યાંથી, તો કેરું થાય. કેરુને પાણી બહુ જોઈએ.
હવે જો આ કટોલા નેતા નેતા અહીંથી જડ્યા અને હવે જો બેગ જોડે તો આપણે બે બે ઘૂમરો મારી આવી, ભેગી ધાણા ભાજી એ મળી ગઈ, એટલે કામ આપણું થઈ ગયું સારું. વાય જરાક ઘૂમરો મારી આવી હોય ને તો. સવા સાત વાગી ગયા છે અને દિવસ એના ઘેરે જાય છે. અને આપણે નેતા નેતા બપોર પછી થોડીક ખરાર હતી એટલે નેતા હતા અને નેતા નેતા બે કટોલા જડ્યા. તે હું કહું વાય એક વેલો છે ને તે હજી જોઈએ આમ કટોલાનું શાક મને બહુ ભાવે એટલે હું કહું જોઈ આવી વાય જો વેલામાં હોય તો શાક કરી નાખી, ખાઈ લઈ પેલું કટોલાનું શાક. ઓહો, માંડવી તો ઇલોરા લીએ બહુ મસ્ત થઈ ગઈ હો વાય વાળા ભાગની. ભારી માંડવી પાટલા ભૂટકી ગયા હે અગતરી માંડવીમાં. હાલો ભાઈ, જો આપણે કટોલા ગોતવા આવી ગયા, બેક જડ્યા ને લાલચ કરી તે હું કાંઈ વેલો છે ને ખાલી જોતા આવી કે બેક જડી જાય તો આપણે આપણું શાક થઈ જાય. હું જલો નેતા હતા ને જલો માર ભેગો હતો અટાણ સુધી, તે હું કહું હાલ ભાઈ બી જોઈ આવી હોય તો. કરા બહુ હે અને ફૂલ આમાં કટોલા બહુ જ થાય છે. એમાં વરસના બે ત્રણ બે ત્રણ શાક અહીંથી થાય.
આજ ફેર આંબામાં આવી જ નથી જરાય કેરી. જો આપણે વાય આખી ભરાઈ ગઈ.
એ દેખાય પાણી, દેખાય પાણી દેખાય.
તો અહીંયા સુખડીના મેળા હે. જો પાણી.
મારી એવા ચક્કર
આ ચક્કર મારી એમાં કર્યું બહુ હે કટોલાની.
એટલે હે કે રાજુભાઈ દવા છાંટીને કરી લીધા આમાં
ના, એમ એમ જ નથી સાટો ના રે.
નથી છાંટી?
ઠીક
ઉપર હે બોલો, જે અમે બોલો હેઠો ખોદીને ઓલો ડૂસો નથી નાખ્યો એના ઉપર વેલો હે, એટલે એમાં કર્યું તો બહુ જ છે ને એમાંથી તૈયાર થાય પછી હજી કાચા ઝીણા હે.
ઠીક હે. હમ ઠીક હે. આ તને જઈડે ઈ ક્યાંથી વાંથી?
એ નેતા નેતા બાઈ બોલો હેઠો સોખો નથી કરતા, એમાં વેલો એક રાખી દીધો.
ઠીક હે.
તું લેતા જોઈ આવું તને, એમાંથી જબરે જબરે ઝીણા ને પાછો બીજો વેલો આડો આવ્યો તો એમાંથી
નગર પાણાવારીમાં વેલા જ ઘણા હે, પણ બધા ખોટા વધારે હે, ફૂલવાળા ને એવા
પાણા વારી તો હોય જ હોય જ કટોલાના.
નથી. નથી ફૂલ વાળા ના રે ના, હજી કઈ નથી. હવે હોય જ ભલે. અને આમાં જો માંડવી ભાઈ દવા છાંટી ને તી થોડીક આમ એમ થાય કે જાણે કેમ માંડવીમાં અસર થઈ હોય એવું લાગે હે.
હા હો મોરી લાગે.
પણ મોરી બોરી માંડવી જ નહીં રહે, પણ ખડ નથી મરે.
નહીં
દેવભાઈ આંબલિયા, દેવભાઈ પૂછતા હતા. આમ તો જો કે મેં કાલના પરમ દિવસના વિડીયામાં કીધું હતું, પણ જો આ હેહમુરીના પાન પાન બરી ગયા ને પાછા નવા પાંદની શરૂઆત થતી હોય ને એવું લાગે. મેં વાં સુધી બધે નજર કરી છે.
નવરા વબર કે જજલા ના વબર કે.
જા તને બરકે ભાઈ. એટલે ખડમાં બહુ જોઈએ એવું રિઝલ્ટ નથી, એકે દવાઓનું નથી. બહુ ઘાટી આપણે છાંટી ના હાગી, કેમ કે ચાર ચાર પાંચ પાંચ પંપ વીઘે છાંટવા એટલું તો આપણું કામ નથી. અને આમાં વાડીમાં આખામાં ચક્કર મારી હતી, ઓલી બાજુ બધે લાંબા પાંદવાળી હેહમુરી હે, પણ નથી બહુ મરી ક્યાંય. પાંદ બૈરા હે ને પાછા વળી નવા નવા કોર ફૂટે હે, એવું છે.
હા પણ બહુ વાર ના કરી શકે મમ્મી
હા, થોડોક ટાઈમ રોકાઈ જાય, પણ હવે જો વરસાદ રોકાય ને હાથી હાલે તો આપણે પૂગી.
રોકાય તો પૂગી.
પણ અટાણે તો આ પોઝિશન છે. અમુક ટકા ઝીણું ખડ હે, કારિયું ખડ હે, એ મરી જાય, અમુક ટકા હેહમુરી મરી જાય. પણ જે આપણે એમ થાય કે આ બધું હુકાવા માંડ્યું એ એમ નહીં હુકાઈ જાય કે બધું સાફ થઈ જાય, એવું નહીં થાય. અને બાકી જો ફૂગનાશકનો આપણે આગતરી માંડવીમાં ખાસ જરૂર છે, પણ વરસાદ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે, ક્યાંય પુગાતું નથી.
તો એમ થાય કે આગતરી તઈ જ બધી ભાવ દેવાની જરૂર હતી. માંડવી પડી ઓલી અસલમાં રહી જાય
હા, માંડવ્યું આગતરીમાં ત્યાં કંઈ ના ઘટે, પણ એમાં સફેદ ફૂંગી એવી છે. હવે એમાં કામ કરે મેન બેક્ટેરિયા ને બાપુ એમાં માને નહીં. હવે મારું કંઈ કામ આવે નહીં, તમે કોમેન્ટ કરીને કહો કે એમાં આ સાટો ને ઓલું સાટો, બાપુને કહીને એટલે બાપુ ના પાડી દે. ને આગળ જો અત્યારે બધા બેઠા હે અને લોટી ઉત્સવ હાલે હે, મતલબ કે દસે રમે હે. કાકાએ મને કીધું બેક્ટેરિયાથી કે ક્યાંક ધ્યાનમાં કરજે, ક્યાંય જડતા નથી, આવી શોર્ટ પડી ગઈ છે. તો આમાં ખાસ જરૂર છે ને નાખવો હોય ને તો બસ જો આવા ભેજવાળા વાતાવરણમાં જ નખાય. અને બાપુને આગળ કાકાએ વાત કરી હતી કે ના એ ઉનાળે નાખવાનું હોય ને અટાણ કંઈ ગણ ના કરે એમ વાત કરીને વારી ટોરી નાખ્યું.
એટલે એ સુફાર હોય.
ના, અહીંયા ખબર હોય પરવા નતું સાઈટ્યું, રેતીમાં ફેરવીને પાવડરની કોથળીયું.
હા
હા એ અને એ ચાલુ છાંટા હોય, કોઈ ફૂલ ભેજ હોય ને તઈ જ નાખવાનું હોય, એટલે એની ખાસ જરૂર છે. જોઈએ હવે માનીએ તો કાકાનું મેં લેવાના હે ને તો તઈ પછી લઈ અને બે છાંટી દેવું, પણ મહેનત કરવી પડે.
તો કેમ સાટવાનું?
રેતીમાં ફેરવીને પછી આખામાં લોહીથી ઉડાડી દેવાનું.
લોહીથી જ ઉડાડવાનું હોય તો આમાં ઉડે તો વાંધો નહીં ને માથે.
હા, ના ના એ કંઈ હોય નહીં, પાવડર હોય, રેતીમાં ફેરવીને ઉડાડી દેવાનો, પછી એમાંથી કંઈક એવી જીવાત ઉત્પન્ન થાય એ ફૂંગીને ખાય, એમ હોય એનું કામ. તો હાલો ટ્રાય કરીને. એક ભાઈની કોમેન્ટ હતી કે લિથિયમ બેટરી કેવી હોય, તો લિથિયમ બેટરી નાના નાના સેલથી બનાવેલી હોય, પછી તમારે જેટલા વોલ્ટની બાર, ચોવીસ, અડતાલીસ, બોતેર જેવડી બનાવવી એ પ્રમાણે એનું કોસ્ટ થતું જતું હોય. અને સેલ એને એકબીજાને જોડી અને પછી પ્લાસ્ટિકથી આખું કવર કરવાનું હોય. અને એની કિંમત આપણે પંપમાં નાખવી હોય તો લગભગ સોળસો, બે હજાર, બાવીસો, પછી જેવી તમે બેટરી બનાવો ને એવી એની કિંમત પડે. બાર બારની, બાર સોળની, બાર અઢારની જેવડી બનાવો એ પ્રમાણે. તો આપણે સ્પ્રે પંપમાં વધારે હવે એનો ઉપયોગ કરે છે માણસો. અને એનું કામકાજ એવું હોય કે અગિયાર વોલ્ટથી નીચે ના જાય, એની પહેલાં એ કટ ઓફ થઈ જાય, પાવર જ મૂકી દે હાવ, એટલે હાવ ડાઉન ના થાય. તો એવું એનું કામકાજ હોય. બજારમાં અત્યારે બધી જગ્યાએ મળે જ છે, એટલે તમે ગૂગલમાં સર્ચ મારો તો પણ તમને જોવા મળે. અને હવે મોટા સિટીઓમાં ઘણી જગ્યાએ ગામડે આનો ઝીણકો ભાઈ ખુદ બનાવે. આજ બે વર્ષ ત્રણ વર્ષથી લગભગ એની બેટરી બનાવવાનું ચાલુ કર્યું. તો એ તો અહીં ગામડે જ બનાવે છે ચોખંડા, જેવડી આપણે જોઈએ એવડી બનાવી દઈએ, એ પ્રમાણેની કિંમત થાય. હાલો તો આજે જીયાનભાઈ આવવાના છે. જલન મેં કીધું હતું કયો હતો કે ના, મેં મને કીધું તો આવે, મને કે ખબર.
હું તો કાલનું કહેતી જલા.
ના ના અટાણે આવીએ,
મને પેલું નહીં મૂકી કાલ કાલ.
અટાણે આવીએ, હવે કદાચ નીકળ્યા હે. જીયાન છ વાગે છૂટે ને તે પછી ટૂંકમાં એ આવે એમ.
હા,
તો અત્યારે જ આવીએ. કાનાભાઈનો ફોન આવ્યો તો પૂછતો હતો કે વરસાદ નથી ને તો અત્યારે આવીએ, કેમ કે કાલે બીજો શનિવારે મહિનાનો, એટલે શનિવારે રજા હોય કાનાને, એટલે એ બે દિવસ રોકાશે શનિ રવિ એમ. તો હાલો એ આવે છે, જોઈ આગળ લેહોન ભલે, નહીંતર આજના વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
રાધે રાધે.
રામ રામ.
સુરભીનું વહાણ આવી ગયું.
હા, જય શ્રી કૃષ્ણ.